Matrubhumi news, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
ભીલવડ ગામે અનુસૂચિત જાતિના પીડિત પરિવારોની મુલાકાત લેતા કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત. ભીલવડ ગામે બનેલ અત્યાચારની ઘટનાના સંદર્ભે રાજ્ય સરકારે કડક પગલાં લીધા છે. પાટણના સરસ્વતી તાલુકાના ભીલવડ ગામમાં કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે અત્યાચાર મામલે પરિવારની કરી મુલાકાત. મકવાણા સમાજની દીકરીના લગ્ન પ્રસંગે ડીજે વગાડવાના મામલે અત્યાચારની જે ઘટના બની હતી તે સંદર્ભે પીડિત પરિવારોની મુલાકાત લીધી. કેબિનેટ મંત્રી પીડિત પરિવારોને મળીને તેમની સાથે બનેલા દુઃખમાં સહભાગી બન્યા હતા અને પરિવાર સાથે સંવાદ કર્યો હતો. ભવિષ્યમાં આવી કોઈ ઘટના ન બને તે માટે ખાતરી સાથે હૂંફ આપી હતી. ભીલવડ ગામે પીડિત પરિવારે લગ્નના પ્રસંગે ડીજે વગાડવા મામલે જે અત્યાચારની ઘટના બની તે અનુસંધાને રાજ્ય સરકારે કડક પગલાં લીધા છે અને તમામ ગુનેગારોને છોડવામાં આવશે નહીં. રાજ્ય સરકાર પીડિત પરિવારની સાથે હોવાનું અને અત્યાચારની ઘટનાના સંદર્ભે રાજ્ય સરકારે કડક પગલાં લીધા હોવાનું કહ્યું હતું. પાટણ નગરપાલિકા પ્રમુખ, પૂર્વ જિલ્લા પંચાયત સંગઠનના સદસ્યો અને સામાજિક અગ્રણીઓ સહિત ગામના આગેવાનો વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજના ભીલવણ ગામે અમારી સાથે પધારેલા તમામ પદાધિકારીઓ, અધિકારીઓ, સમાજના આગેવાનો, આજે ભીલવણ ગામે એક બનાવ બન્યો હતો. બનાવ બહુ દુઃખદ હતો. વર્ષોથી આપણી પરંપરા આવી છે કે સામાજિક દ્રષ્ટિથી કોઈ પણ ઘેર સુખ દુઃખનો પ્રસંગ હોય તો ગામના લોકો એકત્ર થઈને કામ કરતા હોય છે. પણ અહીં આગળ તો માત્ર ડીજી વગાડવું એ પણ એક મોટો ગુનો અને બહુ મોટી સમાજ હોય એના કારણે ગામના લોકોને ઘણી બધી તકલીફો આજે ગામના લોકોએ જણાવી છે. એના કારણે સરકારશ્રીએ તમામ કડક એક્શન લીધા છે. તેની સાથે સાથે એ પણ ખાતરી આપી છે કે કોઈ પણ જાતનો જે લોકોએ આમાં ગુનેગાર છે, એક પણ ગુનેગાર બચશે નહીં, એના ઉપર ચોક્કસ પ્રકારે કાર્યવાહી થવાની છે. તેની સાથે સાથે અનેક પ્રકારના અન્યાયો ગામતરમાં કેટલાય સમયથી ગમે તેટલા પ્લોટો માગે તો પણ અમુક સમાજના ભાઈઓને જ મળે, બાકીના કોઈ પણ સમાજના ભાઈને આજે પણ આપવામાં આવતા નથી. ગામવાડી જોતી હોય તો ગામમાં પણ આ પ્રકારની વ્યવસ્થા નથી. સરકાર આ પ્રકારે પણ પોઝિટિવપણે વિચાર્યું છે અને જે લોકો છે એમને ખાતરી આપવામાં આવે છે કે આપ જરા પણ ચિંતા કરશો નહીં, સરકાર તમારી સાથે છે.
Matrubhumi News સાથે રમીલાબેન પરમાર, રાધનપુર, પાટણ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.